આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસી પરંપરાનું પર્વ એટલે હોળી. કહેવાય છે કે આદિવાસી વર્ષભર ગમે ત્યાં રહેતો હોય, પરંતુ હોળી આવે એટલે પોતાના માદરે વતન પાછો ફરતો હોય છે. ત્યારે છોટાઉદેપુર પંથકમાં પણ ફાગણ સુદ સાતમથી લઈ અને ફાગણ વદ આઠમ સુધી હોળીના મેળાઓની પરંપરા ચાલતી હોય છે. ત્યારે આવો જ વિશ્વવિખ્યાત છોટાઉદેપુરના Kavantમાં ભરાતો ઘેરનો મેળો તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ ભરાવા જઈ રહ્યો છે. ત્યારે અત્યારે ઊભા છે Kavantની ધરતી પર. Kavantના ઘેરના મેળા માટે શું આયોજન છે, કેવી રીતની તૈયારીઓ તંત્ર દ્વારા કરેલી છે અને જોઈ શકાય છે કે Kavantના ઠેર ઠેર ઘેરના મેળાને લઈ અને ભીંતચિત્રો પણ સ્થાનિક કલાકારો દ્વારા દોરવામાં આવ્યા છે. Kavant વિશ્વવિખ્યાત ઘેર મેળામાં સૌને આવકારવા માટે થનગની રહ્યું છે. ત્યારે જોઈશું ઘેરના મેળાની તૈયારીઓને લઈ અને Kavantમાં શું ગતિવિધિ ચાલી રહી છે. જય હિન્દ. હું છું સંજયસિંહ રાણા, આપ જોઈ રહ્યા છો Chhota Udepur View સત્યની સાથે. વિશ્વ પ્રસિદ્ધ ઘેરના મેળાની તૈયારીઓ Kavantમાં પૂરજોશ બહારમાં ચાલી રહી છે. ત્યારે Kavant ગામના વિવિધ રસ્તાઓ પર ભાતીગળ ચિત્રોની હારમાળા સર્જાઈ ગઈ છે. અલગ અલગ આદિવાસી તહેવારોને ઉજવતા ભીંતચિત્રો Kavantની ધરતી ઉપરના મકાનોની જે જગ્યાઓ છે તેના પર સ્થાનિક કલાકારો દ્વારા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. ત્યારે આપને પાછળ જે ચિત્ર દેખી રહ્યા છે એ ચિત્ર છે પીઠોરાનું. આદિવાસી સમાજમાં અને પીઠોરા દેવ તરીકે પૂજવામાં આવતું હોય છે, જેને વારલી પેઇન્ટિંગ પણ કહી શકાય છે. આ જે ચિત્ર છે એમાં આદિવાસી સંસ્કૃતિના જે કામો છે, રોજ દરરોજના કામો છે એ પણ દર્શાવવામાં આવતા હોય છે. જેમ કે દેખીએ છે કે આપણે જે આદિવાસીઓ નૃત્ય કરતા હોય છે એ નૃત્ય દેખાડે છે. ત્યારે ઘરમાં પણ કેવા કામ થતા હોય છે, રસોઈ કેવી રીતે થતી હોય છે એ રસોઈનું પણ ચિત્ર અહીંયા દેખી રહ્યા છે. સાથે સાથે આદિવાસીઓમાં એવું કહી શકાય કે તાળી તાળ એ આદિવાસીનું પોતાનું ઘરનો દીકરો કહેવાય તથા જે મેળાઓની ભાતીગળ સંસ્કૃતિમાં એ લોકો ફરવા જતા હોય છે ત્યારે એ પણ આ ચિત્રમાં આપણે દ્રશ્યમાન દેખીએ છીએ. કૂવામાંથી પાણી કાઢવાનું હોય કે જંગલમાંથી લાકડા લાવવાના હોય, સાથે સાથે પશુપાલન પણ કરતા હોય, તો આવા દરેક ચિત્રો આવી પીઠોરાની જે હોય છે ચિત્રકલા એમાં દર્શાવવામાં આવતા હોય છે. ત્યારે આ સ્થાનિક કલાકારો દ્વારા જે છે એવા અવનવા જુદા જુદા બેજથી અને જુદી જુદી કળાથી આ ચિત્રો દોરવામાં આવ્યા છે કવાંટની ધરતી પર. અને આ ઘેરના મેળામાં આવા કવાંટમાં બધી અસંખ્ય ચિત્રોની હારમાળાઓ સર્જાઈ છે.